તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય અને ટ્રેનનું બુકિંગ તમે ઓનલાઈન કરાવતા હોય તો તમને એક ઓપ્શન જોવા મળશે ઇન્સ્યોરન્સનો, ફક્ત 0.45 પૈસાનો ઓપ્શન. તમે તે ઓપ્શન સિલેક્ટ કરશો, તમારા ટ્રેનની જે પણ ટિકિટ હશે પ્લસ 0.45 પૈસાનું પેમેન્ટ કરશો, એટલે તમે તે ઇન્સ્યોરન્સ પોલિસી તમારા માટે અક્વાયર કરી લીધી તેમ કહેવાશે. તે 0.45 પૈસાનો ઇન્સ્યોરન્સ, તેનું કવરેજ શું હોય છે, કેટલું મળે? આઈઆરસીટીસી તમને એક ઇન્સ્યોરન્સ ઓફર કરતી હોય છે જે ઓપ્શનલ હોય છે. ઓનલી 45 પૈસામાં તમને કવરેજ મળતું હોય છે. અનફોર્ચ્યુનેટ ઇવેન્ટ્સ જેવા કે ડેથ, હોસ્પિટલનો expense, permanent disability, partial disability, તમે ટ્રેનમાં ટ્રાવેલિંગ દરમિયાન એક્સિડન્ટ થયો હોય તે દરમિયાન તમને આટલી વસ્તુનું તમને કવરેજ મળતું હોય છે ફક્ત 45 પૈસામાં. ડેથ થઈ જાય તો તે વ્યક્તિને 10 લાખ રૂપિયા મળી શકે. પરમેનન્ટ કે પાર્શિયલ ડિસેબિલિટી હોય તો 7.5 લાખ રૂપિયા મળે. કોઈ પણ પ્રકારનો હોસ્પિટલનો ખર્ચો થયો હોય તો 2 લાખ રૂપિયા સુધીને મળે.